ધાનપુર ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારીની દાદાગીરી સામે આવી. વાત કરવામાં આવે તો ધાનપુર ગ્રામ પંચાયતમાં લોકોને જન્મના દાખલા લેવા માટે એક એક મહિનાના ધક્કા ખાવા પડે છે, તેમ છતાં દાખલા મળતા નથી. જન્મનો દાખલો લેવા માટે ગયેલ એક વ્યક્તિએ કર્મચારીને પૂછ્યું કે એક મહિનો થયો સાહેબ, ત્યાં સુધી દાખલો મને કેમ નથી મળ્યો? તો કર્મચારીનો જવાબ હતો કે તમારી ભૂલના કારણે ડોક્યુમેન્ટ રિટર્ન આવ્યા છે, ત્યાંથી તારાથી થાય એ કરી લે, તારા જેવા કેટલાય આવે છે. સામાન્ય માણસ સાથે આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય?
છો, જો, બરાબર છે? તો તમારે કેવું છે ને કે ભાઈ પેન્ડિંગમાં પડ્યું નથી એમ.
તમારી નથી, તમારી છે કે અમારી છે?
બરાબર, તો પણ તમારે બતાવવું જોઈએ ને.
હા, બતાડ્યું ને એટલે.
ભાઈ પેન્ડિંગમાં આવ્યું છે એમ. આટલા દિવસથી એક એક મહિનાથી ધક્કો ખાય છે.
તો ખાવો પડે.
ખાવો પડે એટલે તો તમને શેના માટે મૂક્યા?
અમારી ભૂલ નથી એમાં.
તો પણ તમને શેના માટે મૂક્યા અમે?
એ ભૂલ તમારી.
સરકારે તમને શેના માટે મૂક્યા?
જ્યારે આ ભૂલ તમારી છે, અમારી નથી.
તો તમારે કેવું જોઈએ ને કે ભાઈ પેન્ડિંગમાં પડેલું છે એમ. જે થાય તે કરે એટલે.
બરાબર છે?
બરાબર, જે થાય તે કરે, એવી દબાણની વાત નહીં કરવાની.
તારીખ ખોટી લખી ગયો.
ખોટી લખી, પણ તમારે કેવું જોઈએ ને ભાઈ પેન્ડિંગમાં પડ્યું છે એમ.
તમને એટલી ખબર નથી ક્યારે શું આવી હતી?
બરાબર છે?
બરાબર છે? અમને થોડી ખબર હોય.
અમને થોડી ખબર પડે કે ભાઈ પેન્ડિંગમાં આવીને પડેલું છે, તમારે કેવું જોઈએ ને? બરાબર?
તમારે સાચી તારીખ
અમને કઈ અમારી જેવા ગરીબ વ્યક્તિને કઈ દબાવવાની વાત નહીં કરવાની.
દબાવવાની કોણ વાત કરે છે? સાચી વાત કરીએ.
તો કોણ ધમકાવે છે?
તો પછી?
તમે ધમકાવો છો ને, મેં કઈ કીધું?
તમે તારીખ ખોટી લખી છે, અમે લખી છે?
પણ તમારે કેવું જોઈએ ને, તમારે કેવું જોઈએ કે ભાઈ પેન્ડિંગમાં આવેલું છે, રિટર્ન આવેલું છે, તમારે કેવું જોઈએ ને?
બતાડ્યું ને, રિટર્ન આવ્યું નથી બતાડ્યું? આ બતાડ્યું નહીં બતાડ્યું?
તમે જોયું, પણ મેં પછી તમને કીધું કે આ ભાઈ રિટર્ન જન્મ તારીખ હું લખી દેતો ને તમે કેમ દબાણની વાત કરી?
દબાણ એટલે તમે કહો કે અમારે કે આટલો થઈ ગયું નામ છે, પાછા હમું કરો.
તો તમારે પહેલું જ કેવું જોઈએ ને ભાઈ પેન્ડિંગમાં છે ને.
હા, એ અરજી આવી એટલે તમને આલી ને, પેન્ડિંગ આવી એટલે.
બરાબર, ખોટી કઈ ધમકાવવાની વાત કરવાની જ નહીં સાહેબ.
ખોટી. તમારા જેવા અમારે કેટલા રોજ ના આવે.
કે આ એક આવે, આ કોઈક આવે, બધા થોડા આવે, બધા સરખા ના હોય.